I spent the last 2 weeks just grinning. I spent the last 2 weeks just grinning. Trying to work you out is killing. Ever since my heart's been missing.
ભાઈ, દરેક પોતાનું સ્થાન ગ્રહણ કરી લો.
સાઉન્ડ, હા હા, જયવીર સ્ટુડિયો.
Sound.
હા, મારો સમાજ, હા હા, ગેનીબેન, હા, બનાસની બેન, હા, ગુજરાતની બેન, હા.
હા Geniben Thakor, હા હા, મારું બનાસનું રતન, હા હા, શિવણ, હા. આપણી વચ્ચે બનાસ સાંસદ ગેનીબેન ઠાકોરનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર આંકડા અને પાટલા તાળી વગાડો, તાળી વગાડો. હા Geniben Thakor, હા. આ મારું ભગવતી રિયા સાઉન્ડ, હા વગાડો. ભલે મારો જયવીર સ્ટુડિયો ભલે. એ હા સિંહણ, હા હા, મારું ભવાનીપુરા, હા હા, મારી ગેનીબેન નું સ્વાગત, હા. હા ગેનીબેન, તમારો ભાવ, હા જીઓ જીઓ. આ મારું ભગવતી રિયા સાઉન્ડ, હા. બસ હવે બધા, હવે આપણી જોડે સમય ઓછો છે એટલે હવે મહેરબાની.
બારડ કિંજલબેન વિજયસિંહ વાલમ, બારડ કિંજલબેન રાજેન્દ્રસિંહ વાલમ. આ જે હું નામ બોલ્યો છું એ ઝડપથી સ્ટેજ ઉપર આવશે.
ઉજ્જવળ ભવિષ્ય બને અને પ્રોત્સાહન મળે. ઇનામ મેળવેલો દીકરો દીકરી એટલે પોતાને એમ લાગે કે મારા સમાજે મારું સન્માન કર્યું. અને આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સમાજને આગેવાનો આગળ આવ્યા, એમને બધાને અભિનંદન આપું છું. આ શિક્ષણ એક એવી મૂડી છે કે ગમે એવા ચડાવ ઉતાર હોય તો એમાં માણસ કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ થવા માટે એ વર્તમાન 21મી સદી ટેકનોલોજીની સદી અને એના ધ્યાનમાં રાખીને દીકરા દીકરીઓ સારું ક્વોલિટીવાળું શિક્ષણ મેળવે અને જે દિશા તરફ જેની ડિમાન્ડ છે, માગણી છે, એવું સંસ્કાર શિક્ષણ સાથે સંસ્કારો પણ મેળવે એ આ વર્તમાન સમયની વાત છે. અને આ તમામ આગેવાનોએ સાથે મળીને સર્વપક્ષીય આગેવાનોને.